અને Ahmedabad ના સાણંદના બાર એસોસિએશનના પ્રમુખનું અપહરણ. બાર એસોસિએશનના પ્રમુખ મહેશ પટેલના અપહરણ કેસમાં એક મોટો વળાંક આવ્યો. એડવોકેટ ગૌતમે મહેશ પટેલનું અપહરણ કર્યું હતું. 6 કરોડની લેતી દેતીના મામલે મહેશ પટેલનું અપહરણ કરવામાં આવ્યું હતું. ગઈકાલે તેલાવ ગામ નજીકથી અપહરણ કરવામાં આવ્યું. અપહરણ કર્યા બાદ તાત્કાલિક 6 કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી હતી અને આજે 2 કરોડ નહીં આપો તો કેનાલમાં ફેંકી દેવાની તેમના દ્વારા ધમકી પણ આપવામાં આવી હતી. 2 કરોડ સુધી વાત પહોંચી અને છેલ્લે 1 કરોડ રૂપિયામાં સમાધાન થયું હતું. મહેશ પટેલની કારમાં 44 લાખ રૂપિયા હોવાની વાત પણ સામે આવી. અપહરણકર્તાએ અપહત્યના ભાઈ પાસેથી 55 લાખ રૂપિયા માંગ્યા હતા. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પ્રદીપ કચિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, બાર એસોસિએશનના પ્રમુખના અપહરણ મુદ્દે શું અપડેટ?
બિલકુલ રાધા, ગઈ સવારમાં બાર એસોસિએશનના સાણંદ બાર એસોસિએશનના પ્રમુખ જે છે કે જેનું અપહરણ કરવામાં આવ્યું હતું, અપહરણ કરીને તેની પાસેથી રૂપિયા 6 કરોડની જે છે તે ખંડણી માંગવામાં આવી હતી. પરંતુ રૂપિયાની લેતી દેતીની અંદર આ ખંડણી માંગવાની અને અપહરણની ઘટના જે છે તે સામે આવી છે. એડવોકેટ ગૌતમે બાર એસોસિએશનના પ્રમુખ જે છે મહેશ પટેલનું તેનું અપહરણ કર્યું હતું. અપહરણ કર્યા બાદ જે રકમની માંગણી કરવામાં આવી હતી તેમાં પહેલા 2 કરોડની રકમની માંગણી કરવામાં આવી, ત્યારબાદ છેલ્લે 1 કરોડની રકમની માંગણી કરી હતી. જ્યારે મહેશ પટેલે એવું કહ્યું કે મારી ગાડીની અંદર 44 લાખ રૂપિયા જેટલી રકમ જે છે તે પડી છે, ત્યારે ગૌતમ અને તેના સાથી મિત્રો એવું કહ્યું કે એ રકમ જે છે તે હવે અમારી છે, તું તારા ભાઈને અથવા અન્ય કોઈ વ્યક્તિને ફોન કરીને બીજા 55 લાખ રૂપિયા જે છે તું અમારી પાસે તું પહોંચાડ, એમ કરીને રૂપિયા 1 કરોડ રૂપિયાની ગઈકાલે મોડી સાંજ સુધીની અંદર ખંડણી જે છે તે લીધી. ત્યારબાદ આ બાર એસોસિએશનના પ્રમુખ જે છે મહેશ પટેલ તેને છોડી દેવામાં આવ્યા હતા. જોકે મહેશ પટેલે ફરિયાદ નોંધાવતા કુલ 9 લોકોની સામે ફરિયાદ હાલ તો દાખલ કરી અને સાણંદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ.